Vadodara ના પાદરામાં મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. પાદરાના મહીસાગરના ડરામણા દ્રશ્યો સામે આવ્યા. Zee 24 Kalak પર જુઓ મહીસાગરનો આકાશી નજારો. નદી વિસ્તારમાં આવેલા ખેતરો બેટમાં ફેરવાયા છે. Gambhira Bridge પાસે મહીસાગર નદીએ ભયજનક સપાટી વટાવી. તો મહી નદી સતત તેની સપાટી વધી રહી છે. Zee 24 Kalak પર આકાશી નજારો આપ જુઓ. સતત વરસાદ અને તેના કારણે મહીસાગર નદીનું આ રૌદ્ર સ્વરૂપ અને આસપાસના જે વિસ્તારો છે ત્યાં મહીસાગર નદીના પાણી ફરી વળ્યા છે અને આકાશી દ્રશ્યો આપ જુઓ. મહીસાગર નદી બંને કાંઠે વહી રહી છે. ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે, કારણ કે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી મહીસાગર નદીના ફરી વળ્યા છે. કેટલાક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, પરંતુ સતત વરસાદ અને તેના કારણે નદીઓ ઓવરફ્લો થઈ રહી છે. ત્યારે આકાશી દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોને અલર્ટ કરવામાં આવ્યા હતા, કારણ કે ગમે ત્યારે જે મહી નદી છે તેની સપાટી સતત વધી રહી હતી અને હવે આ રૌદ્ર સ્વરૂપ આપ મહી નદીનું જુઓ આકાશી દ્રશ્યો. મધ્ય ગુજરાતમાં સતત વરસાદ અને ભારે વરસાદને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે નીચાણવાળા વિસ્તારમાં આવતા લોકો કે જે લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે તે લોકોને સ્થળાંતર કરવાની ફરજ બજી મળી છે. ત્યારે આ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. મહીસાગર નદીના જળ સપાટી સતત વધી રહી છે.